ખૂબ જ પબ્લિક આવે છે બાલારામમાં જોવા માટે, પબ્લિક આવે છે. અને નદી કેટલી ચાલુ એ બતાવી દઉં. બાલારામ નદી જુઓ ભાઈ, પબ્લિક ખૂબ જ. આડા દાડે કેટલો પસરો છે. છેલ્લો સોમવાર તો ગયો, પણ આજે ખૂબ જ પસરી છે. કાલે ખૂબ જ પસરી છે. જો ભાઈ, ટંકો પડી ગયો ભાઈ. મંદિરમાં બધા દર્શન કરવા જઈ રહ્યા છે. જય માતા. મંદિરમાં દર્શન કરી નાખ્યા છે. દર્શન કરીને જોઈએ નદી કેટલી ચાલુ છે. નદીમાં ભાઈ બહાર પબ્લિક ખૂબ જ આવે છે. આ તો મંગળવાર થયો છે એટલે ઓછી છે, ને કે સોમવારે ખૂબ જ હોય છે પબ્લિક. જુઓ ભાઈ, ખૂબ જ. જીગર બ્લોગમાં લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. આપણી ચેનલ નવી ચેનલ છે હારી. ચેનલ તો છે જ, પણ વીડિયો કાયમ નતો નાખી કે તો હવે રોજ વિડીયોનું કન્ટિન્યુ ચાલુ કરી નાખીશું આપણે. બહાર આમ ફરવા આવી ગયા. આ ફરવા માટે જ આપણી ચેનલ છે સ્પેશિયલ. જો ભાઈ, પબ્લિક આવે છે બહારમાં. નદીનું પાણી જોઈ શકો છો, પાણી છે. Thank you. Like, subscribe, share કરી નાખજો.